આજરોજ જુનાગઢ મોહબ્બત ખાનના મકબરાની અંદર હું રૂપિયા 20થી ટિકિટ લઈ અત્રે આવેલો છું. આ જુઓ છો તે મોહબ્બત ખાનનો મકબરો છે. જોવાની બાબત એ છે કે મોહબ્બત ખાને એમનો ફોટો અને એ પણ તમને દર્શાવું. ત્યાર પછી આ મોહબ્બત ખાનનું ચિત્ર છે અને તેને ઈસવીસન 1851થી 1882 સુધી જુનાગઢની ગાદીએ શાસન કરેલું અને તેની કબર પર જુનાગઢના દીવાન હતા બહાઉદ્દીનભાઈ, એણે 1892માં આ મકબરાનું નિર્માણ કરેલું. તો બાઉદ્દીનભાઈનું જે કંઈ છે મકબરો એ અંદર ઓલી બાજુ છે, જે આ તમે બીજું જુઓ છો. આ મોહબ્બત ખાનના મકબરામાં જુનાગઢની શૈલીમાં બનાવેલું છે અને જે જાળીઓ છે એ ફ્રેન્ચ પ્રકારની છે, એટલે એ સમયે પાશ્ચાત્ય સંસ્કૃતિની અસર જોવા મળેલી. નાના નાના ગુંબજોથી બનાવેલું છે અને આની અંદર ફૂલો તથા ઘુમટીઓ તથા સ્તંભો છે એ પણ પાછા યુરોપની સાઈડના છે, એટલે જુદી જુદી સંસ્કૃતિઓનો સમાવેશ આમાં થયેલો છે. આ સ્તંભોની રીતના યુરોપિયન ગોથિક શૈલીની ઝલક દર્શાવે છે અને આની અંદર ઘુમટમાં આંતરિક કોતરણી પણ છે. તો ફૂલો છે અને પશ્ચિમી હિન્દુ સ્થાપત્ય શૈલીનું આમાં મિશ્રણ જોવા મળે છે. આ જાળીઓ જે તમે જુઓ છો તે ફ્રેન્ચની છે. તો ખૂબ જરૂરી છે ઇતિહાસ જાણવો. સામે જિલ્લા ન્યાયાલય છે અને અહીંથી ટિકિટ લેવાની હોય છે. હવે અંદર હમણાં જઈને વીડિયો બતાવું. અંદર પણ ફરતી પરિક્રમા થઈ શકાય તે રીતનું છે અને અંદર મકબરા એટલે એક જાતની કબરો હોય છે.